વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી હતી ઘટના સ્થળેથી બે ટ્રાન્સજેન્ડર સહિત ચાર આરોપીઓ ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી ડેઝી કુંવર નિર્મલા કુંવર અજય ધીરુભાઈ પટેલ કિશનભાઈ ગગજીભાઈ બાવળિયાને ઝડપી લેવામાં આવ્યા છે પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયર ટીન મળી કુલ પાંચસો અઠ્યાસી નંગ જપ્ત કર્યા છે જેની બજાર કિંમત અંદાજે એક લાખ તેતાલીસ હજાર બસો એસી થાય છે ઉપરાંત દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ વેગેનાર કાર કિંમત રૂપિયા ત્રણ લાખ પણ કબજે લીધી છે કુલ મળીને ચાર લાખ તેતાલીસ હાજર બસો એસી નું મુદ્દામાન કરવામાં આવ્યું છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત